પરિણામ એ આવ્યું કે અમે ગુનેગાર બની ગયા ચોપડે બોલાય છે કે અમારે વેરા બાકી છે અમે વેપારીઓ વ્યવહારિક જે વેરા બાકી હોય તે વ્યવહારિકતાથી ભરવા તૈયાર છીએ પરંતુ મન પડ્યું વ્યાજ મન પડ્યું પેનાલ્ટી તે અમે શા માટે કરીએ જ્યારે કે અમે રજૂઆત કરેલી છે મીડિયાના માધ્યમથી અમે એટલો જ ન્યાય માગીએ છીએ કે આજે અમારી રોજીરોટી છીનવાઈ નહીં અમને ખાલી વ્યવહારિક અમારો જે ફિગર છે દુકાન દુકાન વાઇઝ બાયફર્ગેટ થઈ અને જાણ કરવામાં આવે

અમે અહીં આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં વત્સલભાઈ પટેલ બેઠા હતા ત્યાં ગયા હતા તેઓએ અમને નગરપાલિકામાં નંદાણી સાહેબને મળવાનું કહ્યું એટલે હવે અમે લોકો નંદાણી સાહેબ આગળ પાસે જવાનું વિચારીએ છીએ પણ ત્યાં ત્યાં સુધી જો અમારી એ પહેલા દુકાનો અમારી ખુલી જાય તો આ ખુલતી બજાર અમારા ધંધા થાય અમારી રોજી રોજી નો છીનવાય એવી અમારી નગરપાલિકાને પ્રાર્થના છે કારણ કે અમે લોકો કોઈ પણ પ્રકારનું ગેરરીતિ કે ખોટું કરવા માંગતા નથી તેમ છતાં જો અમે સજાનો ભોગ બનીએ તો સદંતર અન્યાય છે અને આ એક ખોટી વાત છે તેવું અમારી વિનંતી છે કે ભાઈ અમને ન્યાય મળે દુકાનોના સીલ ખુલે કારણ વિના અમારા ધંધા નો બગડે હવે ફરી એકવાર કહું છું છેલ્લી વાત કે દુકાન વાઇસ બાય કરીને કરીને જો નગરપાલિકા નો આપી શકે તો વેપારી ગુનેગાર કઈ રીતે થાય છે ત્રણ દુકાન બે દુકાનનો વેરો જો એક જ દુકાન વાળાને મળે તો એ વેપારી પણ કેવી રીતે કરે વાંધા અરજી પણ કરેલ છે રજૂઆત પણ કરેલ છે નગરપાલિકાના અધિકારીઓની જે આવડત ન હોય

બસ આટલી જ અમારી માંગણી છે